હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો વાગે કા પૂણા શિયાર અને અમારા તબેલાનું કામ ચાલુ થઈ ગયું, વાહિંદા કરી નાખ્યા ને તબેલો ધોવાનો હોય, પછી નિરણ કર્યું ને એક ભીં ટેરે રહી હતી, વ્યાવાની તૈયારીમાં હતી. વળતબેડી કામ કર્યું ત્યાં થાય કે કઈ લાઈન ધોવાની હે, પછી કૂસો ઉહળે ને પાછો કૂસો નાખવો પડે એવા હાટું છે. અને ભાઈને બધા આ કોરા ટ્રાય દે બધે મોટરસાઇકલોની ને ઓલી કોર પેનલ અમારે વાહે નાના બચ્ચા બચ્ચી બધું હે ને બહાર નીકળે હું. અને એક મીરા એક બહાર કાઢવાની હે ને મીરા હે ને અમારા હાથમાં રીએ ની થોડા થોડી કરે ને જઈલો ને કાકો દીકરો બે પોરબંદર ગા તે આવે ત્યાં ત્યાં અમે કામ કરીને ફ્રી થઈ જઈએ, પછી દોવા બેહવાનું રીએ, નકર એકાદી બે દોવાનું ચાલુ કર્યું, એટલે એવું બધું હે. અમારે હાંજના વાગે તો પાંચ સવા પાંચ તો નહીં થયા, શિયાર હવા શિયાર જેવું થયું હે. અમારે તો પેલાનું કામ ચાલુ હે, એટલે અમે વાહિંદા કરી નાખ્યા અને હે બસ ધોવાની તૈયારી હાલે ને આપણી ઓલી ભીડ થઈ રહી ને એ હાવ તૈયારીમાં હે. એનું વ્યાજમ પણ આગળ આવી છે એટલે આપણે કરાવવું પડીએ. એટલે મેં કીધું ઝપટ ઝપટ કામ આગળના કામ છે ને ફટાફટ કાઢી નાખીએ, કે તબેલો ધોવે લે અને આ લાઈન એક નવરાવે નાખા ઝપેટામાં. એને પેલો પૂછો નતો ને ઉહાડે આપણે સાફ કર્યો ને લાઈન ધોઈને એની નવરાવી હતી જરાક એનું ડીલ હલકું થાય. એ પૂછો બતાવી થાય એવું લાગે બે હે તો મને કરે. અને આજે Aayush ના બાપુ અને જઈલો બે જા કોરી, અમે હે મા દીકરો એકલા અને જયવીર હે. પાડોડાને નિર્ણય કાઢવા એટલે નિર્ણય કરે દેખાડે ને. જો જોઈ હજી મારે એક લાઈન ધોવાની છે ને ભી ચડાઈ. હાલો તો એ મમ્મી હે ને ધોવેલી ને પછી હું લઈ ગયા આગળ પછી વીડિયો કન્ટિન્યુ. તો આપણી હે ને ભી વ્યાઈ ગઈ અને નક્કી કરવાનું હે બધાયને કે કામ આવ્યું.
તું લાવવાનું પાડો.
અને જઈ લો કે મણી એ કે ભાવમાં હોય હું કાને ઈ જ આવી એ કે પણ જઈ લે કયું ને ઈ તને આવ્યું. આગળી બસ હમણી હાવ હવાર ની એવી ને એવી ફાર હતી કે જે વેલેરી દિવસે ત્યાં હરવી થઈ જાય ને તો ઉપાધિ ની.
વેલો વધ્યો હોય કે વેલો ઘટ્યો હોય, કામ થાય એવું કાલે કોમેન્ટ કરવાની હે બધાયની. હે જયવીર પૂછે કે નામ કામ રાખવું હે કે જયવીર હે? હા, જયવીર રાખવું.
જયવીર જ રાખવું.
હા, એટલે જયવીર Aayush લે લે તેડા પાસે નકર આખરી પૂરું કરી દી હે. ધોડા ધોડ ધોડા ધોડ કરે કરે ને માંડ પરવાઈ રહ્યા હતા ને તો ત્યાં ભીં પણ અરવી થઈ ગઈ ને અમે બે ગયા દોવાથી દોવાનું ચાલુ હે અને ભીં પણ ઓલી થઈ ગઈ હતી ઉપાધિની. એને નિરાયતી બેહવા દી હું અને અમે અમારું દોવાનું કામ ને પછી પાણીનું કામ એ બે પૂરું કર્યું ને પાણી પણ પીવરાવી લીધું હતું. પછી કી કે પાણી ન પીવરાવાય, થોડીક વાર જર પડે ત્યાં સુધી પહેલાં પીવરાવી દીધું.
પાડો છોડવાનો છે હજી. કામની ટાઈમ ને
ખુશીમાં ખુશી ફેરી અમારે ડબલ ખુશી થઈ. અને હજી એક તૈયાર જ છે ઓલી કોર વ્યાવાની, ઈ એક દી જારવે કે બે દી જારવે, કેટલાક દી જારવે એવું ખબર ને.
પણ હવારી કરે.
તો
આજ હવાર લારી હોય ને કાલ હવારી કરે.
હા ભેવારી ઓલી નવી લેવા હી.
બે બે
આ બે પાડીના સ્વા પાડાના સ્વાગતમાં બેઠા કે પાડીના સ્વાગતમાં બેઠા? પાડાના. હે, કેના સ્વાગતમાં બેઠા હતા?
ગગન.
પાડાના.
પાડી.
તો પાડી જ ન આવી.
પાડી છે.
પાડી ને પાડો હે,
પાડી. પાડી.
નામ જ જયવીર રાખવાનું.
પણ નામ તો જયવીર રાખવાનું હે.
પાડી.
Aayush કાં હે?
પાડો હે.
પાડો હે ને, આણી જ ને સમજણ ફેર થાય.
ના, પાડી.
જોવેલ જ જયવીર પૂછતું શું કરે.
હાલો, અમારે હે ને દોવાનું ચાલુ હે અને કાલે હે ને આખી રાતી ભીહી જઈ ગયા. અમારે ઘોડીનું ઓલું કામ જઈ લા એની ગાદી જ કહેવાય ને, ગાદી લઈને બેઠો તો આખી એક વાગ્યા સુધી જઈ ગયો. કાલે નો વિયાણી ને આજ જેને પાંચ વાગે વિયાણી. લાડો એની હા વાલી વાલું વાલું લાગતું હે ને જયવીર
લાગતું જોઈ તાર દીકરો નથી લાગતો.
લાગતું. મને તો મારો દીકરો બહુ લાગે.
હા, તો પણ એમ ન લાગે.
તું ઈ લાગજો પાસે બે.
જા ઘર સુધી દેવી હોય તો દે દે, મેં તો દે દીધી. મારવા કઈ નથી આવતી, હાવ હોજી હે. એ અમારા મહેમાન આવ્યું તે મહેમાન જ્યાં બેઠું. હે મહેમાન મજામાં ને? સારું લે તો હાલે, અમે બેહે જઈએ દોવા.